સ્વામિનારાયણ ભગવાનના બે નામ છે, પતિત પાવન અને બીજું અધમ ઉદ્ધારણ. પતિત પાવન નામ જેતલપુરના યજ્ઞમાં વેશ્યાના ઉદ્ધારથી પડ્યું હતું. અધમ ઉદ્ધારણ નામ ડભાણના યજ્ઞમાં આ અધમનો ઉદ્ધાર કર્યો ત્યારથી શરૂ થયું. jobanpagi સ્વામિનારાયણ ભગવાનના પરમ ભક્ત બને છે. ચોરી કરવી જેના માટે એક રમત હતી એ જોબનપગીનું જીવન કેટલું બધું બદલાઈ ગયું. કોઈ ગામમાં સ્વામિનારાયણ ભગવાન ક્યારેક જતા હતા, સાથે jobanpagi. વહેલી સવારનો સમય, કોઈના ખેતરમાંથી બાવળનું એક દાંતણ લીધું. શ્રીજી મહારાજ કહે, jobanpagi, આ બરાબર નથી. એ બાવળ કોઈના ખેતરમાં છે એટલે અંગત માલિકીનો છે અને પૂછ્યા સિવાય દાંતણ ન લેવાય. શ્રીજી મહારાજ કહે, અમે શિક્ષાપત્રીમાં લખ્યું છે, પૂછ્યા સિવાય કોઈની વાડીમાંથી એક ફૂલ કે કાષ્ઠ પણ ન લેવું, ઠાકોરજી માટે પણ નહીં. jobanpagi, તમે આ ભૂલ કરી છે, માફી માગી આવો. jobanpagi પાછા વાડી તરફ ગયા. કોઈ માણસને પૂછ્યું, આ ખેતર કોનું છે? તમે કોણ? હું jobanpagi. પેલો જાણકાર હશે, દોડીને ઘેર કહી આવ્યો, ભઈ જલ્દી કરો, દાગીના સંતાડી દો, બધા બહાર નીકળી જાઓ, jobanpagi તમારે ઘેર આવે છે. નીકળવાનો ભાગવાનો સમય રહ્યો નહીં. jobanpagi આવી ગયો અને ખેડૂત ધ્રુજવા માંડ્યો. માફ કરો મા બાપ, અમને હેરાન ન કરશો. હું હેરાન કરવા નથી આવ્યો ભાઈ, શાંત થાઓ, મારી વાત સાંભળો. સામે દેખાય છે તે ખેતર તમારું છે? એ ખેતરમાં એક બાવળ છે, એમાંથી મેં એક દાંતણ તમારી રજા સિવાય લીધું છે, એ ચોરી કહેવાય, એટલે માફી માગવા આવ્યો છું. ભાઈ jobanpagi, તમને બધું માફ છે. આખો બાવળ લઈ જાવો હોય તો પણ લઈ જાઓ. અધમ ઉદ્ધારકના દર્શન માત્રથી jobanpagi એક દાંતણ લેવાથી પણ માફી માગે તેવા બની ગયા.